શું તમે પણ શિયાળામાં રોજ મૂળા ખાઓ છો? તો સાવધાન થઈ જજો. મૂળા સાથે ભૂલથી પણ આ ચાર વસ્તુ ન ખાતા, નહીંતર પછતાશો. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, જેવી શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થાય એટલે દરેક ગુજરાતીના રસોડામાં અને થાળીમાં એક દ્રશ્ય સામાન્ય થઈ જાય છે. ગરમાગરમ ચૂલા પર શેકાયેલો બાજરીનો રોટલો, લસણની ચટણી સાથે વઘારેલો રીંગણનો ઓળો અને તેની સાથે જેનો સ્વાદ સૌથી વધુ માણવામાં આવે છે તે છે તીખો, તમતમતો અને કરકરો મૂળો. સાચું ને? મૂળા વગર તો જાણે શિયાળાનું જમણ અને બપોરનો આરામ બંને અધૂરા લાગે છે. આપણે વર્ષોથી આપણા દાદા દાદી અને વડીલોના મુખે સાંભળતા આવ્યા છીએ કે મૂળો તો પથરીનો કાળ છે, તે પાચન માટે હીરા સમાન છે. આ વાત 100% સાચી છે, પરંતુ મિત્રો, સિક્કાની બીજી બાજુ પણ છે જેનાથી આપણે સૌ અજાણ છીએ. શું તમને જરા પણ અંદાજ છે કે તમારી થાળીમાં રહેલો આ ગુણકારી મૂળો અમુક સંજોગોમાં તમારા શરીરનો સૌથી મોટો દુશ્મન પણ બની શકે છે? આ વાત સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે, પણ આજના વિડીયોનો ઉદ્દેશ્ય તમને ડરાવવાનો બિલકુલ નથી, પરંતુ તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમને સાચા અર્થમાં સાવધાન અને જાગૃત કરવાનો છે. આયુર્વેદના પ્રાચીન ગ્રંથોમાં ઋષિમુનિઓએ સ્પષ્ટ ચેતવણી આપેલી છે કે દરેક વસ્તુ ખાવાનો એક નિયમ હોય છે. મૂળા જેવા અમૃત સમાન શાકભાજીની સાથે જો અજાણતા પણ અમુક વિરુદ્ધ આહાર લેવામાં આવે તો તે પેટમાં જઈને સ્લો પોઈઝન એટલે કે ધીમા ઝેર જેવું કામ કરે છે. આપણે સ્વાદના ચક્કરમાં એવી ભૂલો કરી બેસીએ છીએ જેનું પરિણામ આપણે હોસ્પિટલના ધક્કા ખાઈને ચૂકવવું પડે છે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આજનો આ વિડીયો તમારી આંખો ઉઘાડી દેશે. આજે આપણે વિગતવાર જાણીશું કે મૂળો ખાવાથી કેન્સર જેવા ભયાનક રોગો અને પથરીની સમસ્યામાં કઈ રીતે રામબાણ ઇલાજ મળે છે. એવા કયા લોકો છે જેમણે ભૂલથી પણ મૂળાનો એક ટુકડો પણ મોઢામાં ન મૂકવો જોઈએ, અને સૌથી ચોંકાવનારી વાત, મૂળાની સાથે એવી કઈ 3થી 4 સામાન્ય વસ્તુઓ છે જે ખાવાથી તમને ચામડીના ભયંકર રોગો, આખા શરીરે ખંજવાળ અને જીવનભર ન મટે તેવો કોઢ પણ થઈ શકે છે. જો તમે તમારા અને તમારા પરિવારના સ્વાસ્થ્ય સાથે જરા પણ બાંધછોડ કરવા નથી માંગતા અને અડધું જ્ઞાન લઈને જોખમ નથી લેવા માંગતા, તો આ વિડીયોને એક સેકન્ડ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, કારણ કે આજની આ માહિતી કદાચ તમારું જીવન બદલી શકે છે. મિત્રો, નુકસાન જાણતા પહેલાં એ સમજવું ખૂબ જરૂરી છે કે આખરે આ સફેદ દેખાતી મૂળ જેવી વસ્તુ છે શું? મોટાભાગના લોકો મૂળાને માત્ર સલાડની પ્લેટની શોભા વધારતું એક સસ્તું અને સામાન્ય શાકભાજી માને છે. કદાચ તમે પણ એવું જ માનતા હશો, ખરું ને? પણ હકીકત કંઈક અલગ જ છે. વિજ્ઞાન અને આયુર્વેદ બંનેની દ્રષ્ટિએ મૂળો માત્ર શાકભાજી નથી, પણ એક પાવરફુલ સુપરફૂડ છે. ચાલો મૂળાનું પોસ્ટમોર્ટમ કરીએ અને જોઈએ કે કુદરતે તેમાં શું છુપાવ્યું છે. મૂળાની અંદર ભરપૂર માત્રામાં ફોલિક એસિડ, વિટામિન સી અને ખાસ કરીને એન્થોસાઇનિન નામનું અદ્ભુત તત્વ રહેલું છે. તમને થતું હશે કે આ બધા અઘરા નામોનું કામ શું? તો સાંભળો.
વિટામિન સી એ જ તત્વ છે જે શિયાળામાં તમારી રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીને લોખંડી બનાવે છે, જેથી શરદી, ઉધરસ જેવા વાયરસ તમારી નજીક પણ નથી ફરકતા. એન્થોસાયનિન તમારા હૃદયને મજબૂત રાખે છે અને શરીરના સોજા ઉતારવામાં મદદ કરે છે. હવે જે લોકો વજન ઉતારવા માટે જીમમાં પરસેવો પાડી રહ્યા છે કે ડાયટિંગ કરી રહ્યા છે, તેમના માટે તો મૂળો કુદરતનું વરદાન છે. કેમ? કારણ કે મૂળામાં ફાઇબર અને પાણીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, જ્યારે કેલરીનું પ્રમાણ સાવ નહિવત હોય છે. એટલે કે મૂળો ખાવાથી તમારું પેટ જલ્દી ભરાઈ જાય છે, શરીર હાઇડ્રેટ રહે છે, પણ વજન વધતું નથી. પાચનતંત્ર માટે તો આ એક નેચરલ સ્ક્રબર જેવું કામ કરે છે, જે આંતરડાની સફાઈ કરે છે. પરંતુ મિત્રો, સાવધાન! અહીંયા જ એક મોટો વળાંક આવે છે. આ બધા ગુણો સાંભળીને જો તમે આડેધડ મૂળા ખાવાનું વિચારતા હો તો થોભી જજો, કારણ કે આ જ વરદાન અમુક સંજોગોમાં તમારા શરીર માટે શ્રાપ બની શકે છે. આ અમૃત જેવું શાકભાજી ક્યારે ઝેર સમાન બની જાય છે અને કઈ ભૂલો તમારા સ્વાસ્થ્યને બગાડી શકે છે, તે હવે આપણે વિડીયોમાં આગળ જોવાના છીએ. મિત્રો, હવે એ જાણીએ કે જો તમે યોગ્ય રીતે અને સાચા સમયે મૂળાનું સેવન કરો છો તો તે તમારા શરીરની કઈ જીવલેણ બીમારીઓને મૂળમાંથી ઉખેડી ફેંકવાની તાકાત રાખે છે. આયુર્વેદમાં મૂળાને દોષઘ્ન માનવામાં આવ્યો છે, જે શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે છે. નંબર 1, પથરીનો રામબાણ ઇલાજ. સૌથી પહેલો અને મોટો ફાયદો છે કિડનીની પથરી. જો તમને પથરીની તકલીફ હોય અને તમે ઓપરેશનના નામથી ડરતા હોવ તો મૂળો તમારા માટે કુદરતી સર્જન છે. મૂળામાં કુદરતી રીતે ડાયયુરેટિક ગુણધર્મ હોય છે, જેનો અર્થ છે કે તે પેશાબની પ્રક્રિયાને વેગ આપે છે. જો તમે રોજ સવારે ખાલી પેટે માત્ર અડધો કપ તાજા મૂળાનો રસ પીવાની આદત પાડો તો તે કિડનીમાં જામેલા કેલ્શિયમ ઓક્ઝિલેટના સ્ફટિકોને તોડી નાખે છે. આ રસ પથરીને ધીમે ધીમે ઓગાળીને પેશાબ વાટે બહાર કાઢી નાખે છે અને ભવિષ્યમાં પથરી થવાની શક્યતા પણ ઘટાડે છે. નંબર 2, કેન્સર સામે રક્ષણ. બીજો ફાયદો જાણીને તમને નવાઈ લાગશે. આધુનિક વિજ્ઞાનના સંશોધનો પણ હવે સ્વીકારે છે કે મૂળામાં રહેલા આઇસોથાયોસાઇનેટ્સ અને વિટામિન સી કેન્સરના કોષો સામે લડવામાં સક્ષમ છે. ખાસ કરીને જે લોકોને પેટનું કેન્સર, આંતરડાનું કેન્સર કે કિડનીનું કેન્સર થવાનું જોખમ હોય, તેમના માટે મૂળો એક સુરક્ષા કવચ સમાન છે. તે શરીરમાં ફ્રી રેડિકલ્સને ખતમ કરી કોષોને તંદુરસ્ત રાખે છે. Number 3, diabetes control. શું તમે ડાયાબિટીસથી પરેશાન છો? તો મૂળો તમારા માટે બેસ્ટ સલાડ છે. મૂળાનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ ઓછો છે, જેનો મતલબ એ છે કે તે ખાધા પછી તમારા લોહીમાં શુગરનું પ્રમાણ એકદમ વધતું નથી. મૂળામાં રહેલા એડિપોનેક્ટિન નામના હોર્મોન લોહીમાં ગ્લુકોઝના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો ડાયાબિટીસના દર્દીઓ બપોરના ભોજનમાં મૂળાનો સમાવેશ કરે તો તેમનું ઇન્સ્યુલિન લેવલ કુદરતી રીતે જળવાઈ રહે છે. નંબર 4, પાઇલ્સ અને પાચનમાં રાહત. આજના જમાનામાં ખોટી ખાનપાનની આદતોને કારણે કબજિયાત અને પાઇલ્સની સમસ્યા ઘરે ઘરે જોવા મળે છે. મૂળો ફાઇબરનો ભંડાર છે. તે તમારા આંતરડામાં જામેલા જૂનામાં જૂના મળને નરમ બનાવીને બહાર કાઢે છે. પાઇલ્સના દર્દીઓ જો કાચા મૂળા અથવા તેના કુમળા પાનની ભાજી બનાવીને ખાય તો ગુદામાર્ગની બળતરામાં તાત્કાલિક રાહત મળે છે અને પેટ સાફ આવવાથી મસા મટવા લાગે છે. પરંતુ મિત્રો, આટલા બધા ફાયદા સાંભળ્યા પછી ઉત્સાહમાં આવીને ગમે ત્યારે મૂળો ખાવાની ભૂલ ન કરતા, કારણ કે હવે જે હું તમને જણાવવાનો છું તે આ વિડીયોનો સૌથી ગંભીર ભાગ છે: મૂળાના સાઇડ ઇફેક્ટ્સ અને તે કોની સાથે ન ખાવો જોઈએ. ચાલો જોઈએ. મિત્રો, હવે જે હું તમને જણાવવા જઈ રહ્યો છું તે આખા વિડીયોનો સૌથી મહત્વનો અને જિંદગી બચાવનારો ભાગ છે. આયુર્વેદમાં એક શબ્દ છે, વિરુદ્ધ આહાર. આનો અર્થ એવો થાય છે કે બે એવી વસ્તુઓ જે પોતપોતાની રીતે ગુણકારી છે, પણ જ્યારે તે પેટમાં ભેગી થાય છે ત્યારે તે અમૃત મટીને ઝેર બની જાય છે. જો તમે મૂળાના શોખીન હોવ તો આ ચાર વસ્તુઓ વિશે જાણી લો, નહીંતર હોસ્પિટલના ખર્ચ માટે તૈયાર રહેજો. નંબર 1, મૂળો અને દૂધ. આ સૌથી ભયાનક ભૂલ છે જે આપણે અજાણતા કરીએ છીએ. આપણે ભોજનમાં મૂળાનું સલાડ ખાધું હોય અને પછી તરત જ ઉપરથી દૂધ પીએ, છાશ પીએ કે મીઠાઈમાં ખીર ખાઈએ. આયુર્વેદ મુજબ મૂળો અત્યંત ગરમ તાસીરનો અને ક્ષારીય છે, જ્યારે દૂધની પ્રકૃતિ શીતળ અને તદ્દન અલગ છે. આ બંનેનું મિશ્રણ તમારા લોહીને દૂષિત કરે છે. લાંબા ગાળે તમારી ત્વચા પર સફેદ ડાઘ પડવાની શરૂઆત થાય છે, જેને આપણે કોઢ કહીએ છીએ. આ સિવાય ખરજવું, સોરાયસિસ કે આખા શરીરે અસહ્ય ખંજવાળ આવી શકે છે. યાદ રાખજો, મૂળો ખાધા પછી ઓછામાં ઓછા 3 કલાક સુધી દૂધ કે દૂધની કોઈ પણ બનાવટને અડવું પણ નહીં. નંબર 2, મૂળો અને કારેલા. આજકાલ લોકો હેલ્થ પાછળ ઘેલા થયા છે અને કડવા કારેલાના જ્યુસ સાથે મૂળાનું જ્યુસ ભેગું કરીને પીવે છે. સાવધાન! આ બંને શાકભાજીના રાસાયણિક તત્વો એકબીજા સાથે જંગ છેડે છે. જો આ બંને પેટમાં સાથે જાય તો ગંભીર રિએક્શન આવી શકે છે. તે માત્ર પેટમાં ગેસ કે એસિડિટી જ નથી કરતું, પણ હૃદય પર દબાણ લાવે છે, જેનાથી શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. જેમને અસ્થમા કે હાર્ટની બીમારી છે તેમણે આ કોમ્બિનેશનથી જોજનો દૂર રહેવું જોઈએ. નંબર 3, મૂળો અને સંતરા. ઘણા લોકોને ફ્રૂટ સલાડમાં બધું જ ભેગું કરવાની આદત હોય છે, પણ મૂળાની સાથે સંતરા કે કોઈ પણ ખાટા ફળો ખાવા એટલે આત્મઘાતી હુમલો કરવા જેવું છે. આ બંનેનું મિશ્રણ પેટમાં જઈને ટોક્સિક એસિડ બનાવે છે. આના કારણે પેટમાં અચાનક ઉપડતી ચૂંક, ભયંકર ઉલટીઓ કે ડાયરિયા થઈ શકે છે. તે તમારા કિડનીના ફિલ્ટ્રેશનમાં પણ અવરોધ ઊભો કરી શકે છે. નંબર 4, મૂળો અને પાણી. આ નિયમ બહુ સાદો છે, પણ 90% લોકો આમાં થાપ ખાઈ જાય છે. મૂળો પોતે 90% પાણીથી બનેલો છે. જ્યારે તમે મૂળો ખાધા પછી તરત જ ઉપરથી પાણી પીઓ છો, ત્યારે તમારી પાચન શક્તિ મંદ પડી જાય છે. તેનાથી ગળામાં કફનું પ્રમાણ વધે છે, ગળું પકડાઈ જાય છે અને ભયંકર ઉધરસ ઉપડે છે. હંમેશા યાદ રાખો, મૂળો ખાધાના ઓછામાં ઓછી 45 મિનિટ પછી જ પાણી પીવું હિતાવહ છે.
મિત્રો, આ તો થઈ શું ન ખાવું તેની વાત, પણ શું તમને ખબર છે કે અમુક લોકો માટે મૂળો ખાવાની મનાઈ છે? વિડીયોના છેલ્લા ભાગમાં આપણે જોઈશું કે કયા લોકોએ મૂળાથી દૂર રહેવું જોઈએ અને આયુર્વેદ મુજબ મૂળો ખાવાનો સાચો સમય કયો છે. વિડીયોના અંતિમ તબક્કે હવે આપણે એવા સવાલનો જવાબ જાણીશું જે તમારા મનમાં ચોક્કસ હશે કે શું મૂળો દરેક વ્યક્તિ માટે ફાયદાકારક છે? જવાબ છે ના. કુદરતી રીતે ગુણકારી હોવા છતાં અમુક ખાસ શારીરિક સ્થિતિમાં મૂળો તમારા માટે જોખમી સાબિત થઈ શકે છે. ચાલો જોઈએ એ કયા લોકો છે જેમણે મૂળાથી અંતર રાખવું જોઈએ. નંબર 1, લો બ્લડ પ્રેશરના દર્દીઓ. જો તમને અવારનવાર ચક્કર આવતા હોય અથવા તમારું બ્લડ પ્રેશર હંમેશા ઓછું રહેતું હોય, તો મૂળાનું સેવન ખૂબ જ સાવચેતીથી કરવું. મૂળામાં પોટેશિયમ ભરપૂર હોય છે, જે બ્લડ પ્રેશરને ઝડપથી નીચે લાવે છે. લો બીપી ધરાવતા લોકો જો વધુ પડતો મૂળો ખાય તો બ્લડ પ્રેશર જોખમી સ્તર સુધી ઘટી શકે છે. તેથી મર્યાદામાં જ સેવન કરવું હિતાવહ છે. નંબર 2, થાઇરોઇડની સમસ્યા. આ વાત તમારા માટે નવી હોઈ શકે છે. કાચા મૂળામાં ગોઇટ્રોજેન્સ નામનું તત્વ હોય છે. આ તત્વ તમારી થાઇરોઇડ ગ્રંથિને આયોડિન શોષવામાં અવરોધ પેદા કરે છે, જેનાથી થાઇરોઇડના દર્દીઓની તકલીફ વધી શકે છે. ખાસ સલાહ, જેમને હાઇપોથાઇરોઇડિઝમ છે તેમણે કાચો મૂળો ખાવાને બદલે તેને બાફીને, તેનું શાક બનાવીને અથવા પરાઠામાં નાખીને, એટલે કે રાંધીલે ખાવો જોઈએ. રાંધવાથી તેમાં રહેલા ગોઇટ્રોજેન્સ નિષ્ક્રિય થઈ જાય છે. નંબર 3, સાંધાના દુખાવા અને વાયુ પ્રકૃતિ. જે લોકોને શરીરમાં હંમેશા વાયુ એટલે કે ગેસ રહેતો હોય અથવા સાંધાના દુખાવાની તકલીફ હોય, તેમણે પણ મૂળાના અતિશય સેવનથી બચવું જોઈએ, કારણ કે મૂળો સ્વભાવે વાયુ પેદા કરનારો છે. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોનો નિષ્કર્ષ એટલે કે સાર માત્ર એટલો જ છે કે કુદરતે આપણને મૂળાના રૂપમાં એક અદ્ભુત ઔષધિ આપી છે, પણ તેની શક્તિનો લાભ ત્યારે જ મળશે જ્યારે આપણે આયુર્વેદના નિયમોનું સન્માન કરીશું. યાદ રાખજો, જે ખોરાક આપણને જીવન આપે છે એ જ ખોરાક જો ખોટી રીતે લેવાય તો તે શરીરને રોગોનું ઘર બનાવી શકે છે. ચાલો, આજની મુખ્ય વાતોને ફટાફટ દોહરાવી લઈએ. પહેલો નિયમ, મૂળાને હંમેશા સૂર્યના પ્રકાશમાં એટલે કે સવાર કે બપોરના સમયે જ ખાવો, રાત્રે ક્યારેય નહીં. બીજો અને સૌથી મહત્વનો નિયમ, મૂળા સાથે દૂધ, કારેલા કે સંતરા જેવી વસ્તુઓ ખાવાની ભૂલ ક્યારેય ન કરવી, જે ચામડીના ભયંકર રોગો નોતરી શકે છે. ત્રીજી વાત, જો તમે બપોરે ભોજનમાં મૂળાના સલાડ પર થોડું સંચળ એટલે કે બ્લેક સોલ્ટ નાખીને ખાશો તો તે પચવામાં પણ હળવો રહેશે અને સ્વાદમાં પણ બમણો થઈ જશે. હવે મારો તમને એક સવાલ છે, શું તમે અત્યાર સુધી અજાણતા મૂળા અને દૂધવાળી આ ભૂલ કરી રહ્યા હતા? અથવા શું તમને મૂળા ખાધા પછી ક્યારેય ગેસ કે એસિડિટીની તકલીફ થઈ છે? તમારો જે પણ અનુભવ હોય અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારી એક કોમેન્ટ બીજા અનેક લોકો માટે પ્રેરણારૂપ બની શકે છે.
જો તમને આજની આ મહેનત અને માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર આપજો. તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને અત્યારે જ શેર કરો, જેથી કોઈ નિર્દોષ વ્યક્તિ અજાણતામાં આ ભૂલ ન કરે અને ગંભીર બીમારીઓથી બચી શકે. આવી જ શુદ્ધ, સાચી અને વૈજ્ઞાનિક health tips માટે અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ગુરુને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દેજો. ફરી મળીશું એક નવા વિષય અને નવી જાણકારી સાથે. ત્યાં સુધી તમારી અને તમારા પરિવારની કાળજી રાખજો. સ્વસ્થ રહો, નિરોગી રહો.